અત્યારે એક્ઝામ ટાઈમ પર સ્ટુડન્ટનો બહુ મોટો એવો પ્રોબ્લેમ મેમરી. એટલું બધું વાંચું છું છતાં બી ખબર નહીં કેમ મારા માર્ક્સ સારા નથી આવતા, ઘણું બધું કરું છું પણ ભૂલી જવાય છે. આ પ્રોબ્લેમ્સ મોસ્ટલી સ્ટુડન્ટ્સમાં અત્યારે જોવા મળે છે.
મેમરી એ ક્યારે ઇશ્યુ નથી. It is about used memory અને અનયુઝડ મેમરી. બધું અપગ્રેડ થઈ ગયું, પણ લર્નિંગ આપણે અપગ્રેડ કેમ નથી કર્યું? So it is never about memory, એક ઇન્ટરેસ્ટ અને focus.
What is learning pattern?
Learning pattern basically એ છે કે તમે જે રીતે ભણો છો, તમે જે પેટર્ન એટલે કે જે મેથડથી ભણો છો, ભણવાની મેથડ, શું ભણો છો ડઝન્ટ મેટર, પણ કેવી રીતે ભણો છો, that is your learning pattern.
Student છે, ભણે છે, બધું કરે છે, બટ હવે એ ફોકસ અને ઇન્ટરેસ્ટ કેવી રીતે કેળવવું? તો
ઇન્ટરેસ્ટ અને ફોકસ જનરેટ કરવા માટે ત્રણ જ રસ્તા છે. એક, ડિફિકલ્ટ સબ્જેક્ટમાં પોતાનો ટાઈમ ઇન્વેસ્ટ ના કરો. સેકન્ડ, સ્ટડી એન્વાયરમેન્ટ ડિઝાઇન કરો. અને થર્ડ, ભણતા પહેલાં એટલીસ્ટ પોતાની જાતને એક પર્પઝ ડિઝાઇન આપો કે યાર, હું આ રીઝનથી ભણું છું, મારે આ કરવાનું છે અને હું આ કરીને જ રહી. જ્યારે પણ ભણવા બેસો ત્યારે એક પ્લેન વ્હાઇટ પેપર લઈને ભણવા બેસો કે તમે ભણવા બેઠા છો, તમે વાંચ્યું, તમે માઇન્ડમાં કોઈ થોટ આવ્યો કે મારે આજે ક્રિકેટ રમવું છે અથવા મારે કોઈ સ્પોર્ટ્સ રમવું છે. સિમ્પલી એટલું કરવાનું છે કે એ થોટને છે ને એ વ્હાઇટ પેપરમાં લખી દેવાનો છે. આનાથી બીજું કંઈ નહીં થાય, તમારું બ્રેન છે ને એને એવું લાગશે કે તમે એ થોટ તમારો છોડી દેશે ત્યાં. એટલે આને બેઝિકલી કહેવાય છે થોટ પાર્કિંગ સિસ્ટમ. બ્રેનની ન્યુરો સિસ્ટમ એ રીતે કામ કરે છે કે જ્યારે તમે કોઈ થોટને એક્સપ્રેસ કરી દો છો તો એ થોટ થિંકિંગમાં કન્વર્ટ નહીં થાય અને તમે પાછું ભણવામાં ફોકસ કરી શકશો. એટલીસ્ટ જ્યારે ભણવા બેસો છો એને ફોનને દૂર રાખો. એ ફોન યુઝ કરીને જ ભણો છો, એટલે કે ફોનમાં નોટ્સ છે, આ છે, તો ફોનની જે નોટિફિકેશન છે એને સોશિયલ મીડિયાની ઓફ રાખો. વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ, બધું નોટિફિકેશન ઓફ રાખો. એટલે કે ફોનમાં જ્યારે પોપઅપ થાય છે, હવે તમે ભણતા હોય, ઉપર પોપઅપ થયું ને એટલે તમે જોશો કે યાર શું થયું, તો એ તમારા માઇન્ડને ડાયવર્ટ કરે છે. નાના નાના પેસેજમાં સ્ટડી કરો, એટલે 45 મિનિટ સ્ટડી તમે કર્યું અને એના પછી ભલે અડધી કલાક ફોન યુઝ કર્યો, બટ 45 મિનિટ જ્યારે સ્ટડી કરો છો ને ત્યારે સ્ટડી કરો, એ ફોનને દૂર રાખો. આનાથી બેઝિકલી સિમ્પલ એ થશે કે તમે એ ટાઈમ પર ભણી ભણી શકશો અને ભણો છો, ખાલી ભણવાનું કામ કરશો, બીજા થોટ્સ નહીં આવે અને ફોન દૂર રહેશે.
સ્ટુડન્ટમાં સૌથી મોટો પ્રોબ્લેમ આવે કે એક્ઝામ ફિયર.
જેને સ્વિમિંગ આવડે છે એને પાણીથી ડર નહીં લાગે, રાઈટ? જેને નથી આવડતું એને પાણીથી ડર લાગશે. ફિયર ત્યારે જ જનરેટ થાય છે જ્યારે તમે વેલ પ્રિપેર્ડ નથી. સો ઇફ તમને એક્ઝામ ફિયર લાગતો હોય, તમે ગૂગલ સર્ચ કરો, તમને 10 સોલ્યુશન મળશે. પણ જો હું બ્લન્ટલી કહેવા માંગુ, હું કોઈ વાતને અગર ડાયરેક્ટ કહીશ ને, તો તમે વેલ પ્રિપેર્ડ નથી ને ત્યારે ફિયર આવે છે અને આવો પણ જોઈએ ઇફ તમે પ્રિપેર્ડ નથી તો.
એક્ઝામ ટાઈમ પર રિવિઝન કેવી રીતે કરવું?
જ્યારે કોઈ પણ વસ્તુ ફર્સ્ટ ટાઈમ રીડ કરો છો ત્યારે પ્રોપર વિધાઉટ ડિસ્ટ્રેક્શન રીડ કરો. રિવિઝનની સિમ્પલ મેથડ એ છે, આજે જે વસ્તુ વાંચી એને કાલે રિવાઇઝ કરો. એટલે કે આજે મેં 1 કલાકનું વાંચ્યું, કાલે એને હું રિવાઇઝ કરીશ. 80% વસ્તુ તમને બહુ પ્રોપર ટાઈમ પર રિકોલ થશે અને જ્યારે જરૂર છે ને ત્યારે જ તમે રિકોલ કરી શકશો. સો રિવિઝનની એક જ ટેકનિક છે, રિપીટિશન.
પ્રોબ્લેમ એ છે કે આપણે છે ને કોઈ પણ પેટર્નને પ્રોપરલી ફોલો નથી કરતા. જો પ્રોપરલી ફોલો કરવામાં આવે તો કોઈ આટલું પ્રોબ્લેમ છે જ નહીં. ભણવાનું આટલું બધું જે આપણે ટેન્શન લઈને બેઠા છે એટલું અઘરું છે જ નહીં. નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, એક્ઝામને બહુ ગણતરીના દિવસો બાકી રહ્યા છે.
ફેબ્રુઆરી એન્ડથી મોસ્ટલી સીબીએસઈની એક્ઝામ્સ બી સ્ટાર્ટ થાય છે, પછી 10th 12thની બોર્ડ્સની એક્ઝામ આવી રહી છે અને અત્યારે એક્ઝામ ટાઈમ પર સ્ટુડન્ટનો બહુ મોટો એવો પ્રોબ્લેમ મેમરી, કે યાદ નથી રહેતું યાર, આટલું બધું વાંચું છું છતાં બી ખબર નહીં કેમ મારા માર્ક્સ સારા નથી આવતા, ઘણું બધું કરું છું પણ ભૂલી જવાય છે. આ પ્રોબ્લેમ્સ મોસ્ટલી સ્ટુડન્ટ્સમાં અત્યારે જોવા મળે છે. તો આજે આપણે આ ટોપિક પર ડિસ્કશન કરવા જઈ રહ્યા છે. એક્ઝામ અને મેમરી આજનો આપણો ટોપિક છે. દર્શક મિત્રોને આપણી સાથે આ ડિસ્કશનમાં જોડાયા છે જીત રતનધારા. સ્વાગત છે તમારું.
Thank you.
જીતે ખાસ કામ કર્યું છે, જે કહેવાય છે મેમરી મેન ઓફ ઇન્ડિયા, એમની સાથે એ કામ કરે છે અને આજે આપણો મેમરીનો આટલો મોટો પ્રશ્ન છે, તો આવો એમની સાથે જ વાતચીત કરીએ અને આ એક્ઝામને એકદમ ઇઝી બનાવી દઈએ. આજે એક્ઝામનું પ્રેશર છે ને આ વખતે બોર્ડ્સની એક્ઝામનું, એ મોસ્ટલી કોઈ પણ સ્ટુડન્ટ પર પ્રેશર જેવું ન રહે એવી આપણે આજે 100% ડિસ્કશન કરશું. તો સૌથી પહેલા તો એ કહો કે અત્યારના સ્ટુડન્ટ્સમાં સૌથી મોટો, સૌથી ગંભીર પ્રશ્ન કે મેમરી, યાદ નથી રહેતું, એના વિશે સૌથી પહેલા જણાવો.
Almost more than 2 lakh students across four states. જ્યારે કામ કર્યું ને ત્યારે એક વસ્તુ એ ખબર પડી કે મેમરી એ ક્યારે ઇશ્યુ નથી. It is about used memory અને અનયુઝડ મેમરી. હમણાં 10 ડેઝ બેક હું મુંબઈમાં પ્રોગ્રામ કરતો હતો અને એક પેરેન્ટ્સ મારી સાથે આવ્યા અને બોલે, "સર, મારા છોકરાને મેમરીનો બહુ પ્રોબ્લેમ છે, ફોર્થમાં ભણે છે છોકરો." I was like, "શું પ્રોબ્લેમ છે?" બોલે, "સર, એને વાંચેલું યાદ નથી રહેતું, એ વાંચતો નથી, ફોકસ નથી કરતો." મેં તો એનું શેડ્યુલ શું છે, શું કરે છે વાંચવાનું? "સર, છે ને આખો દિવસ ગીતો ચાલુ રાખે છે અને ગીતો ગાયા કરે છે." તો મેં કીધું, "ગીતો ગાયા કરે છે એટલે ગીતો યાદ રહે છે ને?" તો કે એટલે સર, એક સેકન્ડ માટે પોઝ થઈ ગયા. So basically it is never about memory, it is about interest and focus. આપણે આપણા લાઈફમાં બધી જ વસ્તુ અપડેટ થઈ રહી છે. લાઈક પહેલાં બિલ્ડિંગ 6 વર્ષમાં બનતી હતી, હવે 2 વર્ષમાં બને છે. પહેલાં પેટ્રોલ ડીઝલ વ્હીકલ પર ફોકસ હતું, હવે ઈવી પર થાય છે. પણ આપણે ક્યારે એ ના વિચાર્યું કે આપણી લર્નિંગ પેટર્ન અપગ્રેડ કેમ નથી કરી. એટલે કે પહેલાં પણ આપણા મમ્મી પપ્પા બોલી બોલીને વાંચતા હતા, વાંચી જોઈ જોઈને વાંચતા હતા અથવા લખી લખીને વાંચતા હતા. આપણે પણ એ ક્યાંક ને ક્યાંક એ ચાર પાંચ પેટર્નમાંથી સેમ પેટર્ન જ ફોલો કરી રહ્યા છે. આપણે ક્યારે એવું ના વિચાર્યું કે લર્નિંગ બધું અપગ્રેડ થઈ ગયું, પણ લર્નિંગ આપણે અપગ્રેડ કેમ નથી કર્યું? So it is never about memory. આ એક ઇન્ટરેસ્ટ અને ફોકસની વાત છે કે જ્યારે તમે કોઈ વસ્તુ ઇન્ટરેસ્ટ અને ફોકસ સાથે જુઓ છો, ડેફિનેટલી તમે કોઈ પણ છોકરાને પૂછી લો જેને પણ મેમરીનો ઇશ્યુ છે કે ભાઈ, તે છેલ્લું પિક્ચર કયું જોયું હતું, ચલ એની સ્ટોરી કે, ઇઝીલી કહેશે, because એને એમાં ઇન્ટરેસ્ટ છે, એમાં ફોકસ છે. એને એટલા ફોકસ સાથે જોયું હતું કે એને એ યાદ છે. કોઈ પણ સોંગ્સ યાદ હોય છે, સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હોય તો સ્પોર્ટ્સમાં સ્કોર્સ યાદ હોય છે, મેચ યાદ હોય છે. સો if મેમરીનો પ્રોબ્લેમ હોય તો બધામાં હોવો જોઈએ. So it is never about memory, it is about interest and focus.
હા, Actually અને તમે કીધું એ કે પેટર્ન, લર્નિંગ પેટર્ન, Then what is learning pattern?
Learning pattern basically એ છે કે તમે જે રીતે ભણો છો. એટલે કે મેં જે વાત કરી કે ઘણા લોકો કહે કે એના ઘરે એવું શીખવાડવામાં આવે કે બેટા, બોલી બોલીને વાંચીશ ને તો જલ્દી યાદ રહેશે.
હા,
બોલી બોલીને વાંચે. કોઈએ કીધું લખી લખીને વાંચો તો વધારે યાદ રહેશે, લખી લખીને વાંચે. બોલે કોઈ કે સ્ટોરીઝ બનાવીને વાંચો, વધારે યાદ રહેશે. કોઈ કે સવારે વાંચો, કોઈ કે રાત્રે વાંચો. તો તમે જે પેટર્ન એટલે કે જે મેથડથી ભણો છો, ભણવાની મેથડ, શું ભણો છો ડઝન્ટ મેટર, પણ કેવી રીતે ભણો છો, that is your learning pattern.
Okay. અને તમે જે વાત કરી એ રીતે કે ભાઈ એવું નથી કે મેમરી નથી, બટ ઇશ્યુ છે ફોકસનો, ઇશ્યુ છે ઇન્ટરેસ્ટનો. તો હવે સ્ટુડન્ટ છે, ભણે છે, બધું કરે છે, બટ હવે એ ફોકસ અને ઇન્ટરેસ્ટ કેવી રીતે કેળવવું? તો
2થી 3 આના સોલ્યુશન આપીશ. એક, જ્યારે હવે ઇન્ટરેસ્ટ અને ફોકસ છે ને ક્યારેય પણ પોતાની જાતને પુશ કરવાથી નથી આવતો. એટલે હવે એને જે જ્યારે પણ આમાં થાય છે શું, હું તમને બહુ સિમ્પલ કહું. ઘણીવાર એવું થાય છે કે કોઈ એક ડિફિકલ્ટ સબ્જેક્ટ છે અથવા કોઈ એક ડિફિકલ્ટ ચેપ્ટર છે, અને આપણે એકવાર વાંચ્યું, યાદ ના રહ્યું, બીજી વાર વાંચ્યું, યાદ ના રહ્યું. આપણે આપણા મમ્મી પપ્પા પાસે ગયા કે અથવા કોઈ ટીચર કે આ યાદ નથી રહેતું. હવે એક નોર્મલ પેલું મોટિવેશન આપવામાં આવે છે કે બરાબર નહીં વાંચ્યું હોય, એક કામ કર, બરાબર વાંચ, હજી વધારે યાદ રહેશે, બરાબર વાંચ, ધ્યાનથી વાંચ. બીજી બે વાર વાંચ્યું, યાદ ના રહ્યું. જ્યારે 4-5 વખત જ્યારે કોઈ ચેપ્ટરને રિપીટેડલી વાંચો છો અને યાદ નથી રહેતું ને, તો એ આપણા બ્રેનમાં માઇનર લેવલ ઉપર એ સબ્જેક્ટ માટે ફ્રસ્ટ્રેશન જનરેટ થવાનું ચાલુ થાય છે. જ્યારે ફેક્ટ એ છે કે 10મા ધોરણ સુધી ફ્રોમ ફર્સ્ટ ટુ 10th ક્યારે પણ કોઈ વીક સબ્જેક્ટ હોતો જ નથી, પણ જ્યારે આપણે કોઈ વસ્તુને વારંવાર વાંચીએ અને એને યાદ નથી રહેતું તો એ ફ્રસ્ટ્રેશન જનરેટ થાય છે અને એના પછી આપણને છે ને એમાં ઇન્ટરેસ્ટ અને ફોકસ જતો રહે છે. સો ફર્સ્ટ, જ્યારે આવી કોઈ વસ્તુ જુઓ છો કે જે આપણને નથી જ આવડતી, બે વાર વાંચ્યા પછી પણ નથી આવડી, તો સિમ્પલ છે કે પહેલાં તો એમાં પોતાનો ટાઈમ ઇન્વેસ્ટ કરવાનું બંધ કરી દો, એમાં જાતે શીખો જ નહીં. કાં તો પોતાના કોચિંગ સેન્ટરમાં શીખી લો, સ્કૂલમાં શીખી લો, ટીચર સાથે શીખી લો, ફ્રેન્ડ સાથે શીખી લો, પણ એમાં પોતાનો જ્યારે ટાઈમ ઇન્વેસ્ટ કરશો ને તો એમાં એક ફ્રસ્ટ્રેશન જનરેટ થઈ જશે. And second, study environment. જ્યારે હું જેટલી પણ મેજોરિટી ઓફ the સ્કૂલ્સમાં જાઉં છું, હું એક ક્વેશ્ચન તો હંમેશા પૂછું છું કે આમાંથી કેટલા લોકો એવા છે કે જે પોતાના બેડરૂમમાં સ્ટડી કરે છે, બેડ ઉપર સ્ટડી કરે છે?
ઓકે,
અને almost 50, more than 50%, worst ratio 50% છે, એટલે કે સૌથી ઓછું 50, મોર દેન 50% લોકો પોતાના બેડરૂમમાં સ્ટડી કરે છે બેડ ઉપર. હવે આપણે જ્યારે આપણી આંખો જ્યારે બેડ, એ તકિયો કે જ્યાં આપણે સૂઈએ છીએ જોવે છે ને, તો ક્યારેય પણ એ લેવલ પર ફોકસ જનરેટ નથી કરી શકતું.
ઓ
તો હવે હોઈ શકે છે, લાઈક હું જ્યારે નાનો હતો તો મારી કેપેસિટી નથી, અમારું ઘર એટલું મોટું નહોતું કે હું કોઈ સ્ટડી રૂમ હોય, સ્ટડી ટેબલ હોય. તો બેઝિકલી હું એ કરતો હતો કે બેડની સાઈડમાં એક નાનકડું પાટિયું મૂકીને હું નીચે બેસતો હતો, પાટિયા ઉપર રાખીને એક ભણતો હતો. So basically study environment matters. તમે કયા એન્વાયરમેન્ટમાં ભણો છો? જે લોકો પણ બેડરૂમમાં ભણે છે, પહેલાં તો બેડરૂમમાં ભણવાનું બંધ કરો. થાય છે શું, જ્યારે તમે બેડ ઉપર સ્ટડી કરો છો, સિમ્પલી તમે જોયું હશે કે પહેલી 10 મિનિટ તો બહુ કામ છે, પણ જ્યારે બીજી 10 મિનિટ પછી સ્લોલી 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 આપણે બેકથી લાંબા થવાનું ચાલુ કર્યું, ચાલુ કર્યું, ચાલુ કર્યું, ચાલુ કર્યું ને
હા, Actually.
So study environment matters a lot. જે પણ સ્ટડી એન્વાયરમેન્ટમાં ભણો છો, ડઝન્ટ મેટર તમારી પાસે સ્ટડી રૂમ નથી, સ્ટડી ટેબલ નથી, બટ એટલીસ્ટ એ જગ્યા પર તો ના ભણો જ્યાં તમે સુવો છો. અને તમારું સ્ટડી ડિઝાઇન કરી શકો છો સ્ટડી એન્વાયરમેન્ટ એઝ લાઈક તમારો જે આઈડલ છે એનો ફોટો લગાવો, એટલે કે દરેક 5થી 10 મિનિટ પછી છે ને માઇન્ડ એક ડિસ્ટ્રેક્શન જનરેટ કરશે, આપણું મગજ આખો આમ જશે. અને જ્યારે તમે જુઓ છો કે અહીંયા કોઈ આઈડલ છે, અચ્છા મારે આ બનવું છે, મારે આ કરવું છે, તમે પાછા એ ફોકસ કરવામાં હેલ્પ કરી શકો છો. તો પોતાના સ્ટડી એન્વાયરમેન્ટને ડિઝાઇન કરો. And now the third and the most important thing કે જ્યારે પણ તમે ભણવા બેસો છો એની પહેલાં પર્પસ, હું કેમ ભણું છું. બેઝિકલી આ વસ્તુ ઘણા બધા વિદ્યાર્થીઓ અથવા ઘણા બધા સ્ટુડન્ટ્સ જાણતા નથી ને કોઈ પેરેન્ટ્સ પણ જોવે છે તો પેરેન્ટ્સ પણ પોતાના છોકરાને ક્યારે ફોકસ નથી આપતા, એક પર્પસ નથી આપતા કે હું કેમ ભણું છું. જસ્ટ થિંક અબાઉટ it કે હું મારા મા બાપ માટે ભણું છું, મારે શું અચીવ કરવું છે એટલે ભણું છું, મારા જીવનમાં પૈસા જોઈએ છે એટલે ભણું છું, પણ હું કેમ ભણું છું? અને ભણતા પહેલાં ખાલી પોતાનો ફોકસ પર્પસ યાદ કરી લીધો ને યાર મારે ભણવું છે, આ મારો પર્પસ છે. પર્પસ ક્લિયર છે, તમને કોઈ નહીં રોકી શકે. સો ઇન્ટરેસ્ટ અને ફોકસ જનરેટ કરવા માટે ત્રણ જ રસ્તા છે. એક, ડિફિકલ્ટ સબ્જેક્ટમાં પોતાનો ટાઈમ ઇન્વેસ્ટ ના કરો. સેકન્ડ, સ્ટડી એન્વાયરમેન્ટ ડિઝાઇન કરો. અને થર્ડ, ભણતા પહેલાં એટલીસ્ટ પોતાની જાતને એક પર્પસ ડિઝાઇન આપો કે યાર હું આ રીઝનથી ભણું છું, મારે આ કરવાનું છે, હું આ કરીને જ રહીશ ને એનો એક રસ્તો છે, તો ભલે આવડે નહીં આવડે હું શીખીશ, હું મહેનત કરીશ, પણ હું ભણીને અચીવ કરીશ. સો આ ત્રણ વસ્તુ કરશો, ડેફિનેટલી ઇન્ટરેસ્ટ અને ફોકસ સાથે સ્ટડીઝ કરશો, ખેંચી શકશો લાંબ.
તમે કહ્યું એ રીતે કે એન્વાયરમેન્ટ બહુ ઇફેક્ટ કરે છે, આ વસ્તુ સાચે. દર્શક મિત્રો, તમે પણ જોજો કે ભાઈ હવે નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે પણ સ્ટડી કરવા બેસો છો ને તો આજુબાજુ આપણે પણ કહીએ છીએ કે ભાઈ આપણે કોઈ બી કામ કરીએ છીએ ત્યારે આજુબાજુનું એટમોસ્ફિયર આપણા માઇન્ડ પર ઇફેક્ટ કરે છે, 100% કરે છે. પણ આ વસ્તુ આપણે પણ ક્યારેય વિચાર્યું નહોતું કે હા યાર, આપણે શું કામ બેડરૂમમાં ભણીએ કે ચાલ શાંતિ, કોઈ આવે નહીં, આપણે એકલા હોય તો ભણીએ. પણ આ એટમોસ્ફિયર આપણને ક્યાંક શું કહેવાય, ભણવું છે પણ ક્યાંક આપણને એમ કહેવાય ને કે આળસ ક્યાંક ઘૂસી જાય. વાત સાચી કરી. હવે નેક્સ્ટ જો એ વસ્તુ કે વાત કરીએ તો આપણે કે ભાઈ ફોકસની તમે વાત કરી, ફોકસ કદાચ કરે પણ છે, પણ કેવું થાય કે ભાઈ આજે થોડીક વાર વાંચ્યું ને 10 મિનિટ 15 મિનિટ થઈ ને એટલે મગજમાં બીજા થોટ્સ આવવાના ચાલુ થાય. સૌથી પહેલા તો આવે કે લાવ ને ફોન જોઈ લઉં, અલગ અલગ વિચારો ચાલુ થાય, ચાલ ને ત્યાં જવું, ચાલ ને પેલું ખાઈ લઉં, લાવ ને જરાક નીચે આંટો મારી આવું. તો આ ક્યાંક પ્રોબ્લેમ ઊભો થાય છે.
સૌથી પહેલાં again there is a difference between thought and thinking. એટલે કે જ્યારે માઇન્ડમાં કોઈ એક વિચાર આવે છે એને થોટ કહેવાય, પણ જ્યારે એ થોટ પર આપણે એને કન્ટિન્યુએશન આપીએ છીએ ત્યારે એને થિંકિંગ કહેવાય. સપોઝ ભણવા બેઠા 10 મિનિટ પછી સ્વાભાવિક એક થોટ આવ્યો કે મારે આ લગ્નમાં જવું છે. લગ્નના થોટ પછી યાદ આવ્યું કે યાર મારો કોઈ ફ્રેન્ડ પણ આ લગ્નમાં ગયો હતો, ત્યાંથી યાદ આવ્યું કે મારે એની સાથે મળવાનું છે, ત્યાંથી યાદ આવ્યું કે હું આ મળવા જઈશ ને આજે તો આ વાત કરવાની છે, આ વાતથી યાદ આવ્યું એ કરવાનું છે. સો ચેન ઓફ થોટ્સ એ થિંકિંગ થાય છે. સો બેઝિકલી જ્યારે થોટને જો અગર આપણે સ્ટોપ કરી દીધો તો એ થિંકિંગમાં કન્વર્ટ નહીં થાય ને આપણે સ્ટડીમાં ફોકસ કરી શકશું. કેવી રીતે? જ્યારે પણ ભણવા બેસો ત્યારે એક પ્લેન વ્હાઇટ પેપર લઈને ભણવા બેસો કે તમે ભણવા બેઠા છો, તમે વાંચ્યું, તમે માઇન્ડમાં કોઈ થોટ આવ્યો કે મારે આજે ક્રિકેટ રમવું છે અથવા મારે કોઈ સ્પોર્ટ્સ રમવું છે. સિમ્પલી એટલું કરવાનું છે કે એ થોટને છે ને એ વ્હાઇટ પેપરમાં લખી દેવાનો છે.
જેવો થોટ આવ્યો સ્પોર્ટ્સ રમવું છે, તમે વ્હાઇટ પેપર લીધું, તમે એને લખી નાખ્યું વ્હાઇટ પેપરમાં. આનાથી બીજું કંઈ નહીં થાય, તમારું બ્રેન છે ને એને એવું લાગશે કે તમે એ થોટ તમારો છોડી દેશે ત્યાં. એટલે આને બેઝિકલી કહેવાય છે થોટ પાર્કિંગ સિસ્ટમ. બ્રેનની ન્યુરો સિસ્ટમ એ રીતે કામ કરે છે કે જ્યારે તમે કોઈ થોટને એક્સપ્રેસ કરી દો છો તો એ થોટ થિંકિંગમાં કન્વર્ટ નહીં થાય અને તમે પાછું ભણવામાં ફોકસ કરી શકશો. બેઝિકલી એવું થશે કે ઓન એન એવરેજ 2 કલાકમાં જ્યારે પહેલી વાર બેસશો ને તો 20 થોટ આવશે, તો આખું પેપર ફૂલ થઈ ગયું હશે. આ જ વસ્તુને જ્યારે કન્ટિન્યુટી સાથે પ્રેક્ટિસ કરશો ને તો જોશો આફ્ટર 20 ડેઝ હાર્ડલી એ 5 થોટ 7 થોટ પર જશે અને જો 2 મહિના કર્યું તો હાર્ડલી 2થી 3 થોટ હશે, જે નોર્મલ છે. 2થી 3 થોટ્સ તો માઇન્ડમાં આવતા જ હોય છે. બટ બેઝિકલી આ કરી શકો છો. અને સેકન્ડ, આજે તમારા ફોન છે ને એમાં જ્યારે પણ એટલીસ્ટ જ્યારે ભણવા બેસો છો એને ફોનને દૂર રાખો. એ ફોન યુઝ કરીને જ ભણો છો, એટલે કે ફોનમાં નોટ્સ છે, આ છે, તો ફોનની જે નોટિફિકેશન છે ને સોશિયલ મીડિયાની ઓફ રાખો. વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ બધું નોટિફિકેશન ઓફ રાખો. એટલે કે ફોનમાં જ્યારે પોપઅપ થાય છે, હવે તમે ભણતા હોય ઉપર પોપઅપ થયું ને એટલે તમે જોશો કે યાર શું થયું, તો એ તમારા માઇન્ડને ડાયવર્ટ કરે છે. તો સિમ્પલ છે, જ્યારે તમારે જોવું છે ને ત્યારે તમે વોટ્સઅપ જુઓ, ત્યારે તમારે જોવું છે ત્યારે તમે ઇન્સ્ટાગ્રામ જુઓ. એટલીસ્ટ આ જે નોટિફિકેશન છે એને ઓફ રાખશો ને એનાથી તમે જે કામ કરવા માંગો છો ને કામ પ્રોપર ત્યાં જ રહેશે ને તમારું ડિસ્ટ્રેક્શન નહીં થાય. અને થાય તો ફોનને દૂર જ રાખો. નાના નાના પેસેજમાં સ્ટડી કરો, એટલે 45 મિનિટ સ્ટડી તમે કર્યું અને એના પછી ભલે અડધી કલાક ફોન યુઝ કર્યો, બટ 45 મિનિટ જ્યારે સ્ટડી કરો છો ને ત્યારે સ્ટડી કરો, એ ફોનને દૂર રાખો. આનાથી બેઝિકલી સિમ્પલ એ થશે કે તમે એ ટાઈમ પર ભણી ભણી શકશો અને ભણો છો, ખાલી ભણવાનું કામ કરશો, બીજા થોટ્સ નહીં આવે અને ફોન દૂર રહેશે. જ્યારે ફોન સ્વાભાવિક સામે હશે તો આપણને એવું થશે લાઈને જોઈ લઉં. સો એના કરતાં ફોન દૂર જ રાખો. અને જ્યારે પણ પછી ફોન યુઝ કરો છો, ફોન યુઝ કરો કમ્પ્લીટલી, જરૂર નથી સ્ટડી 2-2 કલાક કરવાની, પણ 45 મિનિટ્સની સ્ટડી કરો. પણ જ્યારે સ્ટડી કરો ત્યારે સ્ટડી કરો, ફોન યુઝ કરો ત્યારે ફોન યુઝ કરો, અગેન સ્ટડી કરવા બેસો. જ્યારે આ પેટર્ન સાથે ભણશો તો ડિસ્ટ્રેક્શન ઓછું આવશે, થોટ્સ ઓછા આવશે.
એટલે ખાલી ભણવું જ જરૂરી નથી, પ્રોપર પેટર્ન સાથે ભણો તો એનું રિઝલ્ટ પણ ક્યાંક મળશે.
હા,
અને અત્યારે આપણે ખાસ વાત કરી રહ્યા છે એક્ઝામ વિશે, કારણ કે અત્યારે એક્ઝામને કદાચ ગણતરીના દિવસો હવે બાકી છે, ત્યારે સ્ટુડન્ટમાં સૌથી મોટો પ્રોબ્લેમ આવે કે એક્ઝામ ફિયર. ક્યાંક માહોલે આપણે પણ ક્રિએટ કર્યો છે. આપણે એવું ન કહી શકીએ કે ખાલી આના માટે સ્ટુડન્ટ્સ જ જવાબદાર છે, નથી. આપણને પણ ખબર છે કે અત્યારે મા બાપ પણ ક્યાંક એવો માહોલ ક્રિએટ કરી દે છે. તો સૌથી મોટો પ્રોબ્લેમ આવે છે કે એક્ઝામ ફિયર.
એક્ઝામ ફિયર જ્યારે એક સિમ્પલ વાત છે કે એક્ઝામ ફિયર, હું જ્યારે પૂછું કે બેટા એક્ઝામ ફિયર કેમ થાય છે, બોલે મેજોરિટી ઓફ the લોકોનો આન્સર સર યાદ નથી રહેતું, સર યાદ ના રહ્યું તો, સર મેમરીનો ઇશ્યુ છે, અગેન વાંચું છું યાદ નથી રહેતું. હું સિમ્પલ એ એક સિમ્પલ વાત છે કે જ્યારે હમણાં આ પણ એક લોંગ ડેઝ બેક, એક મહિના પહેલાં જ્યારે કોઈ એક્ઝામ હતી અને one of my participant came to me and sir એક્ઝામમાં લોચા થાય છે. શું થયું? મને કે મેમરીનો પ્રોબ્લેમ છે. મેમરી ઇશ્યુ છે? મેં તારી સાથે કેટલી વાર એવું થયું? અહીંયા બેસેલા સેમિનારમાં બેસેલા મેક્સિમમ લોકો માટે જ્યારે મેં આ ક્વેશ્ચન પૂછ્યો કે તમારામાંથી કેટલા લોકો સાથે એવું થાય છે, અને ઘણા બધા લોકો સાથે થાય છે. તમે બેઠા, તમે એ ક્વેશ્ચન વાંચેલો છે અને તમે જોયું, અરે યાર, યસ, આ ક્વેશ્ચન તો વાંચેલો તો આનો આન્સર તો મને યાદ છે. જ્યારે તમે લખવા બેઠા ત્યારે બ્લેન્ક થઈ ગયું ને એટલું જ નહીં, આપણને એ પણ યાદ છે કે યાર, પેજના લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર હતું, સેન્ટર પાર્ટમાં હતું, પણ શું હતું એ યાદ નથી આવતું.
એક્ઝેક્ટલી, આવું તો થાય જ છે.
સો એ ચલો પતી ગયું, લખી નાખ્યું આપણે. ફ્રસ્ટ્રેશન ક્યારે આવે ખબર છે? જ્યારે એક્ઝામ પેપર સબમિટ કર્યું, જેવા એક્ઝામ હોલની બહાર ગયા, ભૂલી ગયા હતા એ બધું પાછું યાદ આવવા લાગે છે. અહીંયા એ પ્રૂવ થયું કે એ ઇન્ફોર્મેશન તો તમારા માઇન્ડમાં જ હતી, પણ એ રાઈટ ટાઈમ પર રિકોલ નથી થઈ. સો મેજોરિટી ઓફ the સ્ટુડન્ટનો પ્રોબ્લેમ એ પણ હોય છે કે સર, વાંચીએ છીએ, યાદ રહે છે, પણ એના પછી રાઈટ ટાઈમ પર રિકોલિંગ નથી થતું. સો પ્રોબ્લેમ એ વધારે મેમરીનો નથી, રિકોલિંગનો હોય છે. અને સેકન્ડ, હું બહુ બ્લન્ટલી કહું છું કે જેને સ્વિમિંગ આવડે છે એને પાણીથી ડર નહીં લાગે, રાઈટ? જેને નથી આવડતું એને પાણીથી ડર લાગશે. ફિયર ત્યારે જ જનરેટ થાય છે જ્યારે તમે વેલ પ્રિપેર્ડ નથી. સો ઇફ તમને એક્ઝામ ફિયર લાગતો હોય, તમે ગૂગલ સર્ચ કરો, તમને 10 સોલ્યુશન મળશે. પણ જો હું બ્લન્ટલી કહેવા માંગુ, હું કોઈ વાતને અગર ડાયરેક્ટ કહીશ ને, તો તમે વેલ પ્રિપેર્ડ નથી ને ત્યારે ફિયર આવે છે અને આવો પણ જોઈએ ઇફ તમે પ્રિપેર્ડ નથી તો. સો પોતાની જાતને જ્યારે જે માણસ વેલ પ્રિપેર્ડ હોય છે એને એક્ઝામ ફિયરના એટલા ઇશ્યુ નથી, જે માણસ પ્રિપેર્ડ નથી એને ઇશ્યુ હોય છે. અને ઇશ્યુ એક્ઝામ ફિયર અને મેમરી કરતાં રિકોલિંગનો પણ હોય છે કે ભાઈ, હું નર્વસ થઈ ગયો કે મને યાદ ના આવ્યું. So problem is recalling, not memory again.
Okay, અને હવે ખાસ એક્ઝામ આવી રહી છે તો અત્યારે હવે રિવિઝન ટાઈમ કહેવાય, કારણ કે મોસ્ટલી બધાનું પોર્શન છે કમ્પ્લીટ થઈ જ ગયું હોય, આ રિવિઝન ટાઈમ છે. તો અત્યારે હવે એક્ઝામ ટાઈમ પર રિવિઝન કેવી રીતે કરવું? કારણ કે મોસ્ટલી સ્ટુડન્ટ, તમે કીધું એ રીતે પ્રોબ્લેમ આવે છે કે ભાઈ વાંચ્યા પછી યાદ નથી રહેતું. સૌથી મોટો પ્રોબ્લેમ, કોઈ બી સ્ટુડન્ટને પૂછશો તો તમને 80% છોકરા જ અરે યાર હું વાંચું છું પણ મને યાદ નથી રહેતું, આ જ પ્રોબ્લેમ આવે છે. તો હવે એક્ઝામ ટાઈમ પર રિવિઝન કેવી રીતે કરવું આખું?
સૌથી પહેલાં સમજવાની એ જરૂર છે કે આપણું માઇન્ડ, આપણું બ્રેન કોઈ પણ ઇન્ફોર્મેશન જે તમે ભણો છો એને પ્રોસેસ કેવી રીતે કરે છે. સો બેઝિકલી જ્યારે પણ કોઈ પણ ઇન્ફોર્મેશનને તમે પહેલી વાર લો છો, ફર્સ્ટ ટાઈમ જ્યારે વાંચો છો, ત્યારે આપણું માઇન્ડ એક લૂપ ક્રિએટ કરે છે, સર્કલ. આપણા બ્રેનમાં એક સર્કલ લૂપ ક્રિએટ થાય છે. જ્યારે પણ એ પહેલું લૂપ ડિસ્ટ્રેક્શનવાળું હોય છે, એટલે કે તમે 10 મિનિટ વાંચ્યું, 10 મિનિટ પછી કોઈ ફોન જોયો, 10 મિનિટ ફરીથી વાંચ્યું, ફરીથી કોઈ વોશરૂમ ગયા, 10 મિનિટ વાંચ્યું, પછી કોઈ ખાવાનું યાદ આવ્યું. જ્યારે આ પહેલું લૂપ જ્યારે ડિસ્ટ્રેક્શનવાળું છે, તો તમે ઇન્ફોર્મેશન એના પછી 10 વાર વાંચી લો, એ તમને પ્રોપર યાદ નહીં રહે. એના પછી આવું થશે, પેજના લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર હતું, સેન્ટરમાં હતું, પણ શું હતું એ યાદ નથી, because તમે ઇન્ફોર્મેશનને first time, I am telling about first time, બરાબર ના લીધું. સો પહેલી વસ્તુ, જ્યારે કોઈ પણ વસ્તુ ફર્સ્ટ ટાઈમ રીડ કરો છો ત્યારે પ્રોપર વિધાઉટ ડિસ્ટ્રેક્શન રીડ કરો અને એક જગ્યા પર બેસીને પ્રોપર જ્યારે રીડ કરશો, એના પછી તમે અગર સેકન્ડ ટાઈમ વાંચો છો, એ માઇટ બી એટલું પ્રોપર નહીં પણ વાંચો ને તો પણ પહેલું લૂપ if બરાબર હશે તો એ પ્રોપર યાદ રહેશે. સો ફર્સ્ટ પહેલું લૂપ બરાબર ક્રિએટ કરો. સેકન્ડ, હવે રિવિઝન કરવા બેઠા છો. રિવિઝનની સિમ્પલ મેથડ એ છે, આજે જે વસ્તુ વાંચી એને કાલે રિવાઇઝ કરો. એટલે કે આજે મેં 1 કલાકનું વાંચ્યું, કાલે એને હું રિવાઇઝ કરીશ.
અગેન કાલે હું કાલનું એક કલાકનું વાંચીશ ને એને રિવાઇઝ કરીશ, થર્ડ ટાઈમ રિવાઇઝ કરીને 5 ટાઈમ્સ રિવાઇઝ કરો. હવે તમે કહેશો, યાર, 5 ટાઈમ્સ રિવાઇઝ કરીએ તો ભલે જીત, ટાઈમ નહીં વધે? હવે કેટલું બધું રિવાઇઝ રિવાઇઝ કરશું તો ટાઈમ કેવી રીતે વધશે? તો ફર્સ્ટ ટાઈમ જ્યારે વાંચ્યું, સેકન્ડ ટાઈમ રિવાઇઝ કર્યું તો એ 30 મિનિટ થશે. જ્યારે એને થર્ડ ટાઈમ રિવાઇઝ કરશો તો એ હાર્ડલી 10 મિનિટ લેશે. ફોર્થ ફિફ્થ ટાઈમ એ 5 મિનિટ લેશે. પણ જ્યારે તમે એને રિવાઇઝ બરાબર કરશો, 5 ટાઈમ રિવાઇઝ કરો, આજે વાંચ્યા પછી જ્યારે 5 વખત રિવાઇઝ કરશો ને, તો એ વસ્તુ તમને પ્રોપર યાદ રહેશે. અને રિવિઝનની પરફેક્ટ ટેકનિક આ જ છે કે એકવાર વાંચો, એને રિવાઇઝ કરો, બીજા દિવસે બીજા દિવસનું વાંચો, એના પછી એને રિવાઇઝ કરો, થર્ડ ડેનું વાંચો, થર્ડ ડે પછી ફર્સ્ટ અને સેકન્ડ ડેનું રિવાઇઝ કરશો. જ્યારે પ્રોપર રિવિઝન કરશો ને, તમને લાગશે કે આનાથી સ્પીડ ધીમી થશે, કે યાર, હું વધારે નહીં વાંચી શકું, પણ જે વાંચેલું યાદ નથી રહેતું એના કરતાં તો જે વાંચીએ જે પ્રોપર યાદ રહેશે, વધારે સારી રીતે કામ કરશે. તો આમાં સ્પીડ થોડીક સ્લો થશે માઇનર, પણ તમે જે વાંચો છો, તમને કોઈ આવીને ઇવન એટલું પણ કહેશે ને, આ મેજિકની જેમ વર્ક કરે છે એવું પણ કહેશે ને કે ચલો, કાલે એક્ઝામ છે, કાલે વાંચવા બેસી જાઓ, કાલે લખવા બેસી જાઓ, 80% વસ્તુ તમને બહુ પ્રોપર ટાઈમ પર રિકોલ થશે ને જ્યારે જરૂર છે ને ત્યારે જ તમે રિકોલ કરી શકશો. સો રિવિઝનની એક જ ટેકનિક છે, રિપીટિશન.
ઓકે, તમે કહ્યું એ મેં મતલબ પાંચમી વખત તો કદાચ એવું પણ થઈ શકે કે બુક તો ખાલી સામે પડી હશે, પણ બોલતા તો તમે પોતે જ મનથી તમને યાદ જ હશે કે હા, આના પછી આ જ વસ્તુ આવે છે એમ.
આંખો જોઈ લેશે. હા,
એટલું બધું તમે પ્રિપેર થઈ ગયા છો, એટલું તમને સરસ રીતે યાદ રહી ગયું હશે. એટલે ખાસ મીન્સ પ્રોબ્લેમ એ છે કે આપણે છે ને કોઈ પણ પેટર્નને પ્રોપરલી ફોલો નથી કરતા. જો પ્રોપરલી ફોલો કરવામાં આવે તો કોઈ આટલું પ્રોબ્લેમ છે જ નહીં. ભણવાનું આટલું બધું જે આપણે ટેન્શન લઈને બેઠા છે એટલું અઘરું છે જ નહીં એકચ્યુઅલી.
જેમ મેં કીધું ને, લર્નિંગ અપગ્રેડેશન, આ these methods are nothing but એક લર્નિંગ અપગ્રેડેશન છે કે જે રીતે વાંચો છો એમાં માઇનર ચેન્જ કરીને વાંચવાનું છે, અપગ્રેડ કરવાનું છે. અપગ્રેડ, ફોનમાં અપડેટ આવે તો એ ક્યારે આખું ચેન્જ નથી થતું, થોડા થોડા ચેન્જ હોય છે અને થોડા થોડા ચેન્જ છે ને એ આપણને લોંગ ટર્મ પર બહુ મોટા બેનિફિટ આપે છે. તો આ લર્નિંગ અપગ્રેડેશન પણ થોડા થોડા ચેન્જ જ છે.
તો ખાસ એ વાત કરો કે ભાઈ, તમે તો લગભગ 2 લાખથી વધારે છોકરાઓ સાથે કામ કરી ચૂક્યા છો અત્યાર સુધીમાં, તો તમારી પાસે તો ઘણા બધા અલગ અલગ આવા પ્રોબ્લેમ્સ લઈને આવતા હોય, તો કોઈ એવો ઇન્સિડન્ટ જે ફની જેવો હોય એવું કોઈ શેર કરો મારી સાથે.
<laughs> ફની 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 ને ફની એટલે ના કહી શકાય કે જે પણ છોકરો એનો પ્રોબ્લેમ લઈને આવે છે ને, એ એકચ્યુઅલી તો ઇનોસન્સ છે એનું. દરેક એજના છોકરા હોય છે એટલે એનું ઇનોસન્સ છે અને એના માટે તો એકચ્યુઅલી પ્રોબ્લેમ જ છે. પણ સ્ટીલ આવા ઘણા બધા આવે કે સર, મારે વાંચવું છે, પણ મને છે ને મમ્મીથી થોડો ડર લાગે છે, બાજુમાં બેસે છે તો નર્વસનેસ થાય છે. તો કે સર, પેપરમાં જ્યારે બેસું છું ને તો મને પેપરમાં મમ્મી દેખાય છે ને એના લીધે વધારે ટેન્શન આવી જાય કે ના આવડ્યું તો મમ્મી કેટલી ગુસ્સે થશે. એમના માટે ઇનોસન્સ છે, એ એમની રીતે ઇનોસન્ટ હોય છે. બટ દરેકના પોતાના પ્રોબ્લેમ્સ છે સ્ટડીઝના. બટ એટ the end જ્યારે જોશો ને તો માઇનર માઇનર પ્રોબ્લેમ હોય છે, કોઈ એટલા મેજર ઇશ્યુઝ નથી હોતા અને એના સોલ્યુશન પણ બહુ માઇનર હોય છે. જ્યારે રાઈટ ગાઈડન્સ મળશે, રાઈટ ટાઈમ પર જો એ રાઈટ ગાઈડન્સ મળી ગયું તો ડેફિનેટલી એના રિઝલ્ટ મળે જ છે.
સાચી વાત છે. હવે એક્ઝામ્સ અત્યારે આવી રહી છે, તો એને લગતી થોડી ટિપ્સ પણ અમને આપી જ દો. તમે અહીંયા આવેલા છો કે ભાઈ આજે એન્ડ ટાઈમ પર જે રિવિઝન કેવી રીતે કરવું, પ્રોપર અત્યારે ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરવું, તો એક્ઝામના લઈને થોડી સારી ટિપ્સ આપી દો.
દરેક the most important thing, હવે એક્ઝામ આવી ગઈ છે, એક્ઝામ આવી મતલબ આપણી પાસે ટાઈમ નથી, આપણી પાસે જે સબ્જેક્ટની એક્ઝામ છે આપણે એનું જ રીડ કરવાનું છે.
હા,
તો માઇટ બી 5 વખત રિવિઝન નહીં કરી શકીએ આપણે. સો બેઝિક એ છે, દરેક જે હ્યુમન બોડી છે એની એક બાયોલોજિકલ ક્લોક છે. બાયોલોજિકલ ક્લોક પ્રમાણે દરેક હ્યુમન બોડીના 3થી 4 કલાક એવા હોય છે કે જ્યારે એ છે ને એક્સ્ટ્રા કામ કરી શકે છે, એક્સ્ટ્રા લેવલ પર અટેન્ટિવ હોય છે અને એક્સ્ટ્રા એફર્ટ્સ, મતલબ જે એફર્ટ એ 3 કલાકમાં જે કામ કરી શકે ને એ કામ એની એ 3થી 4 કલાકમાં કરે તો એ 1.5થી 2 કલાકમાં ફિનિશ કરી લે છે. આપોઆપ જ એનું બોડી નેચરલી વધારે અપલિફ્ટ હોય છે. પણ પ્રોબ્લેમ એ છે કે આ દરેકની બાયોલોજિકલ ક્લોક પ્રમાણેનો ટાઈમ અલગ હોય છે.
ઓકે
સો વર્લ્ડના મેજોરિટી ઓફ the athletes આ યુઝ કરે છે કે જ્યારે એમની એમની બાયોલોજિકલ ક્લોકના ટાઈમ પ્રમાણે એમની પ્રેક્ટિસ એવા ટાઈમ પર કરે છે જે ડિફિકલ્ટ વસ્તુ હોય.
ઓકે.
હવે બાયોલોજિકલ ક્લોક ખબર કેવી રીતે પાડવી? તો પોતાની જાતને છે ને અલગ, ઓલમોસ્ટ ઘણા બધા લોકો એવું કહે છે, સર સવારે ભણું કે રાત્રે ભણું, કન્ફ્યુઝન છે કે હું સવારે ભણું કે રાત્રે ભણું, ઘરે કહે છે રાત્રે ના પણ સવારે ભણ. એવું નથી હોતું. ઘણા લોકોને ખબર હોય છે, આ યુઝ કરતા હોય છે, એટલે ઘણા કહેતા હોય છે ને કે રાત્રે 2 કલાકમાં છે ને આમ જે વાંચું ને બધું એકદમ ઇઝીલી યાદ રહી જાય છે. સો માઇટ બી એમની બાયોલોજિકલ ક્લોક એ ટાઈમ ઉપર સેટ હોય છે જ્યારે યાદ રહે છે. સૌથી પહેલાં પોતાની જાતનું સેલ્ફ ઓબ્ઝર્વેશન કરવું પડશે 3થી 4 દિવસ માટે કે કયા ટાઈમ પર હું વધારે એનર્જેટિક છું, વધારે આમ મજા આવે છે મને અને વધારે ઇઝીલી કામ કરી શકું છું. એ કામમાં જ્યારે પણ એક્ઝામ છે એના જેટલા પણ ચેપ્ટર્સ છે એને 3 કેટેગરીમાં ડિવાઈડ કરો. ફર્સ્ટ જે ઇઝી છે, મતલબ ઇઝી છે, યાદ રહી ગયા છે, હવે એને એકાદ વાર જોઈ લઈશ તો ખતમ થઈ ગયું. સેકન્ડ, જેનો કન્સેપ્ટ આપણને ખબર છે પણ કોન્ફિડન્સ નથી કે હજી 2-3 વાર વાંચીશ ને તો ઇઝી થઈ જશે. ને થર્ડ, જે નથી આવડતા, ડિફિકલ્ટ છે. એક્ઝામના પહેલાના દિવસે આ 3 કેટેગરીમાં ડિવાઈડ કરો. ફર્સ્ટ જે ઇઝી છે, સેકન્ડ જેમાં રિવિઝનની જરૂર છે, થર્ડ જે ડિફિકલ્ટ છે. 3 પાર્ટમાં ડિવાઈડ કર્યા પછી જે પણ તમારી બાયોલોજિકલ ક્લોક પ્રમાણે તમારો ટાઈમ છે, હવે તમારે લોંગ ટાઈમ માટે ભણવું પડશે, 10 કલાક, 11 કલાક, 12 કલાક માટે બી ભણવું પડશે, બીજા દિવસે એક્ઝામ છે. તમે પહેલાં 2થી 3 કલાક જે તમારો પીક ટાઈમ છે એમાં ડિફિકલ્ટ વસ્તુ ભણવાની શરૂઆત કરો, જેમાં તમે વધારે અપલિફ્ટ છો, જેમાં તમારી એનર્જી વધારે છે. હવે થાક લાગ્યો હશે, એવું થશે કે નથી ભણવું, ત્યારે સિમ્પલ એ વસ્તુ કરો કે જે ઇઝી ચેપ્ટર્સ છે, ઇઝી ચેપ્ટર્સને લઈ લો કે જેમાં આપણને માઇટ બી મજા આવશે, કારણ કે ઇઝી હોય ને જલ્દી યાદ રહે ને એમાં કંટાળો ના આવે, એટલે મજા આવે, થઈ ગયું.
એ કરવાની મજા આવે.
થર્ડ ટાઈમ અગેન એવો આવશે કે જ્યારે આ ટાઈમ એવો છે કે જેમાં મારી એનર્જી અપ છે તો ડિફિકલ્ટ લો. એમાં જેમાં એવું લાગે કે યાર એટલું, હવે સપોઝ બપોરે જમ્યા, જમ્યા પછી બેઝિક થોડું આળસ આવશે, ઇઝી સબ્જેક્ટ લો.
હા.
એની વચ્ચે જ્યારે એવું લાગે છે કે એનર્જી ઠીક છે, અચ્છા ચલો થઈ જશે, ત્યારે જે પેલા આવડે છે પણ એક બે વાર રિવિઝનની જરૂર છે એને લો. જ્યારે આવી રીતે તમારા સબ્જેક્ટને ડિવાઈડ કરશો ને તો તમારા માઇન્ડમાં એક ક્લેરિટી હશે. અત્યારે પ્રોબ્લેમ એ છે કે આપણા માઇન્ડમાં ક્લેરિટી જ નથી. હવે ઈચ્છા થઈ, ચલને કામ કરું, પેલું ચેપ્ટર નથી આવડતું ને એ ભણવાનું ચાલુ કરું. આપણે આપણી જાતને નથી ઓળખતા કે કયા ટાઈમ પર મને આવડે છે. જ્યારે એવું લાગે ને માઇનર ફ્રસ્ટ્રેશન જનરેટ થાય છે, ઊભા થઈ જાઓ, કંઈક બે ચાર એમાં છે ને માઇનર રિફ્રેશમેન્ટ રાખો. 2-4 મિનિટમાં કંઈક આમ ફ્રેશ થઈ જવાય એવું. માઇટ બી તમને કોઈ ગેમ રમવી ગમતી હોય, 5 મિનિટ ગેમ રમો. તમને કોઈને હેરાન કરવા ગમતા હોય, 5 મિનિટ કોઈને હેરાન કરી લો, કોઈને ફોન કરી લો. Everything is okay. Minor refreshment લો, પાછા જોઈન થઈ જાઓ. સો આ માઇનર રિફ્રેશમેન્ટ અને major refreshment, like I still remember, મારી 10thની બોર્ડની એક્ઝામ હતી, 7th of માર્ચના મારી એક્ઝામ હતી. 5th March અને 6 માર્ચે મેં બે મૂવી જોયા છે. કેમ? ઇફ તમે અહીંયાથી અને અહીંયાથી કામ નહીં હોવ ને, ફ્રસ્ટ્રેટેડ હશો, આખું વર્ષ મહેનત કરી છે અને જ્યારે જરૂર છે કે તમે તમારું માઇન્ડ કામ રાખવાનું છે. ઘણા લોકોને પેલા રિકોલિંગના ઇસ્યુ એટલે થાય છે કે અહીંયાથી ને અહીંયાથી કામ નથી. જ્યારે જરૂર છે કે હવે રાઈટ ટાઈમ આવ્યો છે, જેટલી મહેનત કરી છે એને 3 કલાકમાં રિલીઝ કરવાની છે, મારે બતાવવાની છે, એક્સપ્રેસ કરવાની છે, ત્યારે જ એ લોકો મેન્ટલી કામ નથી. ત્યારે જ એ લોકો થાકી ગયા છે કે યાર, હું વાંચી વાંચીને એટલો થાકી ગયો છું ને કે મારું માઇન્ડ ફ્રેશ નથી. આખું વર્ષ મહેનત કરી હશે તો એનું રિઝલ્ટ મળવાનું જ છે ને નહીં કરી હોય તો છેલ્લા 2 દિવસે વાંચીને કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી રિઝલ્ટ નહીં મળે. સો બેઝિક હું એ કહીશ કે માઇનર રિફ્રેશમેન્ટ ને મેજર રિફ્રેશમેન્ટ. માઇનર રિફ્રેશમેન્ટ એને કહેવાય કે જે તમે વચ્ચે 2થી 5 મિનિટ માટે કરો. સો સબ્જેક્ટની વચ્ચે વાંચ્યું, અડધી કલાક, કલાક વાંચ્યું, એના પછી જ્યારે એક્ઝામ છે તો માઇટ બી તમે 2 કલાક રિફ્રેશમેન્ટ નહીં લઈ શકો. તો માઇનર રિફ્રેશમેન્ટ, પોતાની જાતને કંઈ, તમને કંઈ ખાવાનું ગમતું હોય, કંઈ આઈસ્ક્રીમ ગમતું હોય, chocolate, you can use even chocolates, dark chocolate. આ ચોકલેટથી તમારા માઇન્ડમાં એવા ન્યુરોન્સ રિલીઝ થાય છે કે તમે ફ્રેશ થઈ જાઓ છો. સો ચોકલેટ ખાધી, કોઈને મસ્તી હેરાન કર્યા, કોઈ ગેમ રમી લીધી. અને મેજર રિફ્રેશમેન્ટ દિવસમાં બે વાર લો કે જ્યારે તમે સાંજે, સાંજ પડી, ક્રિકેટ રમવાની છે તે ક્રિકેટ રમવા ગયા, મૂવી જોવાની છે તે મૂવી જોવા ગયા, પણ એટલીસ્ટ એક્ઝામની પહેલાં પોતાની જાતને ફ્રેશ રાખો. આ એક બેઝિક ઘરમાં પેરેન્ટ્સનો બી કન્સેપ્ટ હોય, એક્ઝામ છે ને ભણો, તું રમવા જઈશ? નો. જે પણ પેરેન્ટ્સ મને જોઈ રહ્યા છે, એક જ વસ્તુ કહેવા માંગીશ કે જ્યાં સુધી એ ફ્રેશ નહીં હોય ત્યાં સુધી ગમે એટલું વાંચશે ને રાઈટ ટાઈમ પર રિકોલ નહીં થાય, ફ્રસ્ટ્રેટેડ હશે. સો કોશિશ કરો કે એક્ઝામની પહેલાં પોતાની જાતને થાય એટલું ફ્રેશ રાખો. હું મૂવી જોતો હતો એટલે કોઈ એવું નહોતું, બટ મને ખબર હતી કે મેં આખું વર્ષ મહેનત કરી છે, અત્યારે ખાલી એટલો ટાઈમ છે કે હું મારી જાતને થશે એટલું ફ્રેશ રાખીશ કે મને મજા આવે, મારું માઇન્ડ સારું, ખુશ છે. તો ઓબ્વિયસલી આપણે ઇવન એક ટાઈમ પર નહીં આવડતું હોય ને એનો પણ રસ્તો થઈ જશે જો ફ્રેશ હોય તો.
એટલે ઓવર સ્ટ્રેસના લીધે પણ ક્યાંક વસ્તુ બગડે એવું possibility છે.
Definitely, ડેફિનેટલી.
એટલે માઇન્ડને ફ્રેશ રાખવું પણ એટલું જ જરૂરી છે. દર્શક મિત્રો, આજે આપણે આટલી બધી સરસ વાતચીત કરી એક્ઝામને લઈને, એટલે આ એક્ઝામમાં છે ને કોઈ બહુ વધારે ટેન્શન લેવાની જરૂર નથી. ટેન્શન જેવી જો કોઈ વસ્તુ જ નથી. ખાલી બસ પ્રોપરલી સ્ટડી કરો, પ્રોપર ટાઈમ મેનેજમેન્ટ કરો, પોતાની જાતને ફ્રેશ રાખો અને ભણવાની એક જે પેટર્ન કીધી છે આપણને એ રીતે જો તમે પણ સ્ટડી કરશો તો આ એક્ઝામ બહુ સારી જશે અને ચોક્કસથી સારી જ જશે, અમને એવી આશા છે, કારણ કે તમે અમારો એપિસોડ જોશો એટલે 100% તમને હેલ્પફુલ થશે જ. તો દર્શક મિત્રો, અમે પણ એવી આશા રાખીએ છીએ કે આ એપિસોડમાં તમને મજા આવી હશે. Thank you, તમે પણ અમારી સાથે જોડાયા એના માટે, તમારો આટલો સારો ટાઈમ આપવા માટે થઈને.
Thank you.
ફરી મળીશું. નમસ્કાર.